શિયાળામાં દાણાવાળા શાકભાજી આવવા માંડે એટલે લગભગ બધાના જ ઘરે સુરતી ઊંધિયું બને જ છે. પણ આજે ઓછી ઝંઝટથી અને સુરતી ઊંધિયું પણ ભૂલાવી દે તેવું આપણે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું દાણા મુઠિયાનું શાક બનાવીશું, જેમાં બનાવવામાં આવતા મુઠિયા આપણે મેથીના બનાવીશું ને એ પણ એકદમ સ્પેશિયલ ટ્રીક સાથે, જેથી એકદમ પોચા અંદરથી અને બહારથી ક્રિસ્પી બનશે અને શાકમાં સરસ એવા મિક્સ થઈને સોફ્ટ થઈ જશે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું સુરતી ઊંધિયું ભૂલાવી દે તેવું આપણે દાણા મુઠિયાનું શાક બનાવીશું. તમે મારી રેસીપી જોતા હો, મારી વિડીયો ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી યુનિક રેસીપીના નોટિફિકેશન બનતા રહે. તો ઊંધિયાને ટક્કર મારે તેવું આપણે દાણા મુઠિયાનું શાક બનાવવા માટે અહીં વજનમાં જોઈએ તો 200 ગ્રામ અને માપિયાથી જોઈએ તો 1 કપ જેટલી લીલી મેથીના પાન સાફ કરીને લઈ લીધેલા છે. અત્યારે શિયાળાની સિઝન છે એટલે લીલી મેથી આસાનીથી મળી રહેશે. આ મેથીને આપણે એકદમ ઝીણી ઝીણી ચોપ કરી લેવાની છે સુધારીને, અને પછી 2થી 3 પાણીએ ધોઈને તેની કડવાશ એકદમ કાઢી લઈશું નિતારીને. ને પછી હવે તેમાં નાખવા માટે આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવીશું. અહીં મેં શાકમાં અને મુઠિયામાં બંનેમાં થઈ રહે તેટલી પેસ્ટ બનાવી છે. તેના માટે 3 લીલી મરચી, 10થી 12 લસણની કળી અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાને છાલ ઉતારીને તેના ટુકડા કરી લીધા છે અને તેને ખાયણીમાં આપણે એકદમ ખાંડીને પેસ્ટ કરી લેવાની છે. તમે મિક્સર ગ્રાઇન્ડરમાં કરી શકો, પણ આવી રીતે કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે જુઓ તેમ એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આમાંથી આપણે મુઠિયા અને શાક બંનેમાં એડ કરવાની છે, એટલે બંનેમાં આપણે અડધી અડધી એડ કરવાની છે. હવે લીલી મેથીને ધોઈને પાણી નિતારીને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. 1 કપ ઝીણી સમારેલી મેથીની સામે આપણે અડધા કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા લઈશું. તેને પણ આપણે ધોઈને સાફ કરીને લઈ લીધા છે. અત્યારે લીલું લસણ પણ મળી રહે છે, એટલે મેં અહીં અડધી વાટકી જેટલું લીલું લસણ કટ કરીને રાખ્યું છે. તેમાંથી અડધું આપણે આ મુઠિયામાં એડ કરીશું. આદુ લસણ મરચાંની પેસ્ટ આપણે તેમાં અડધી એડ કરીશું, જે ખાંડીને રાખી હતી તે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. જો તમે તીખું ઓછું ખાતા હો તો કશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરી શકો. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. અડધી ચમચી જેટલા અજમાને આપણે બે હાથની હથેળી વચ્ચે સરસ એવા ક્રશ કરીને એડ કરીશું અને તેવી જ રીતે અડધી ચમચી જેટલી આપણે વરિયાળી એડ કરીશું. વરિયાળીને અજમાનો ટેસ્ટ આ મુઠિયામાં ખૂબ જ સરસ આવે છે. હવે આપણે તેમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલનું મોણ આપણે એટલું જ આપવાનું છે, વધારે નહીં. અને હવે રોટલીનો નહીં પણ ઘઉંનો જાડો લોટ, મેં તમને કહ્યું હતું તે સ્પેશિયલ વસ્તુ આ છે. આપણે રોટલીનો ઝીણો નહીં પણ જાડો ભાખરીનો લોટ એડ કરવાનો છે. તેનાથી મુઠિયા અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી બનશે. અડધી વાટકી જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું. તમે રવો પણ એડ કરી શકો. અને 2 ચપટી જેટલા આપણે ખાવાના સોડા એડ કરીને ઉપરથી અડધું લીંબુ નીચવીને આપણે તેને એક્ટિવ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મેં અહીં મીઠું એડ કર્યું છે. હવે હાથથી મસાલાઓને લોટમાં બરાબર મિક્સ કરી દઈશું અને લોટને બરાબર મોણ દેવાઈ જાય તે રીતે બધા જ મસાલાઓને મિક્સ કરીશું અને થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ એવો લોટ બાંધવાનો છે, એકદમ સોફ્ટ નહીં. જો તમને ઢીલું લાગે તો તમે થોડો લોટ પણ એડ કરી શકો, પણ લોટ બને ત્યાં સુધી ભાખરીનો જે આપણે કઠણ બાંધીએ છીએ તે રીતનો બાંધવાનો છે. તમે જુઓ તેમ મસાલાથી ભરપૂર લોટ થયો છે. આ રીતે લોટ બાંધવાથી મુઠિયા તમારા અંદરથી એકદમ સોફ્ટ ફૂલીને અને બહારથી ક્રિસ્પી રહેશે. તમારો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેમાંથી એકદમ નાની નાની સાઇઝના લખોટી જેવડા નાના નાના આપણે ગોળા બનાવી લેવાના છે. મુઠિયાની સાઇઝ આપણે એકદમ નાની રાખીશું ને એકદમ નાના બનાવીશું, જેથી તળતી વખતે અંદરથી કાચા ન રહે, બહારથી ક્રિસ્પી સરસ થઈ જાય અને શાકમાં જ્યારે એડ કરીએ ત્યારે શાકમાં ઓબ્ઝર્વ થઈને સરસ એવા સોફ્ટ થઈ જાય. એટલે મુઠિયાની સાઇઝ આપણે આવી એકદમ નાની લખોટી જેવી રાખવાની છે. બધા જ મુઠિયા તૈયાર થઈ ગયા છે. તમે જુઓ તેમ પહેલાં બધા જ એકસાથે બનાવી લઈશું ને હવે જાડા તળિયાવાળા પેનમાં તેલ ગરમ મૂકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલને ગરમ થવા દઈશું. તેલ સરસ એવું ગરમ થઈ જાય એટલે તૈયાર કરેલા મુઠિયાને આપણે તેમાં એડ કરીશું. મેં અહીં બધા જ મુઠિયા એકસાથે એડ કરી દીધા છે, તો પણ તળાઈને સરસ ક્રિસ્પી થઈ જશે. મુઠિયા બધા જ એડ કરીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ કરવાની છે, લો ગેસની ફ્લેમ ઉપર નહીં, નહીંતર મુઠિયા તમારા તેલ પી જશે. એટલે મુઠિયાને એકદમ લો હાઈ ટુ મીડિયમ ગેસ ઉપર તળવાના છે. ચમચીથી આપણે ઉપર નીચે કરતા જઈશું અને મુઠિયા તળાવા આવે એટલે ગેસની ફ્લેમને આપણે ધીમી કરીશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે તમે જુઓ તેમ બધા જ મુઠિયા સરસ એવા બહારથી ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને ઝારાની મદદથી આપણે કાઢી લઈશું. એકદમ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. આ મુઠિયાને તમે 8 દિવસ સુધી ફ્રીજમાં રાખીને ગમે તે શાકમાં એડ કરી શકો. તમે જુઓ તેમ બહારથી ક્રિસ્પી અને એકદમ અંદરથી સોફ્ટ બન્યા છે.
મોંમાં મૂકતા જ પીગળી જાય તેવા. હવે આપણે શાક બનાવવા માટે ચાલુ કરીશું. પહેલાં તો 2 ગ્લાસ જેટલું પાણી આપણે એક પેનમાં ગરમ કરવા માટે મૂકી દઈશું અને મેં અહીં 250 ગ્રામ વજનમાં તુવેરના દાણા, એટલે તમે આમ જુઓ તો આખી તુવેર 500 ગ્રામ જેટલી. હવે આ 250 ગ્રામ દાણા એટલે એક વાટકા જેટલા દાણા છે, તેને આપણે ગરમ થયેલા પાણીમાં એડ કરીશું અને 5 મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીને આપણે દાણાને બફાવા દેવાના છે. આવી રીતે દાણા બાફવાથી જ્યારે આપણે શાક બનાવીએ છીએ તે દાણા એકદમ સરસ એવા અંદર ભળી જાય છે, કાચા નથી રહેતા અંદરથી. અને દાણા જ્યાં સુધી બફાય છે ત્યાં સુધી આપણે ગ્રેવી માટે 2 મીડિયમ સાઇઝના ટમેટાં અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ખમણીથી ખમણી લઈશું. ત્યાં સુધીમાં તમે જુઓ તેમ દાણા સરસ રીતે બફાઈ ગયા છે. આવી રીતે આંગળી વચ્ચે દાણો ચેક કરો તો સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. તેને આપણે ગરમ પાણીમાંથી કાઢીને જારીમાં લઈ લઈશું અને પાણી બધું જ તેનું નિતારી લેવાનું છે. હવે જે પેનમાં આપણે મુઠિયા તળ્યા હતા તે પેનમાં વધારાનું તેલ કાઢીને મોટી 4 ચમચી જેટલું તેલ રહેવા દીધું છે. અને હવે તેલ ગરમ કરીને ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, 2 ચપટી હિંગ અને તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં નાખીને તેને સાતળી લઈશું. વધેલી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું અને લીલું લસણ પણ એડ કરી 2 મિનિટ માટે તેને સાતળી લેવાનું છે. સરસ એવું બધું જ સતળાઈ જાય પછી કાંદાની પેસ્ટને પણ તેમાં એડ કરીશું અને તેને પણ 2 મિનિટ માટે સાતળી લઈશું. સરસ ચડી જાય તે માટે આપણે સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. આપણે મુઠિયામાં પણ મીઠું એડ કર્યું છે અત્યારે, એટલે આપણે ગ્રેવી પૂરતું જ આપણે મીઠું એડ કરવાનું છે. ડુંગળી સરસ એવી સતળાઈ જાય એટલે આપણે ટમેટાની પ્યુરી એડ કરીશું અને તેને પણ 3થી 4 મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર સાતળીને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી સાતળવાની છે. તમે જુઓ તેમ તેલ પણ છૂટું પડી ગયું છે અને સરસ એવી ગ્રેવી ચડી ગઈ છે. હવે તેમાં થોડા સૂકા મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ગ્રેવી સરસ એવી ઘટ કરવા માટે 2 ચમચી જેટલો સિંગનો ભૂકો એડ કર્યો છે. તમે તલનો ભૂકો કે પછી ગાંઠિયાનો કે પછી બેસન પણ એડ કરી શકો. બધું બરાબર મસાલાઓ મિક્સ કરીને મસાલાઓ સતળાઈને ગ્રેવીમાં ચડી જાય ત્યાં સુધી અને તેલ છૂટું પડી જાય એટલે હવે ઉપરથી તેમાં આપણે બાફેલા તુવેરના દાણા એડ કરીને બધા જ મસાલાઓથી દાણાઓને કોટ કરી લઈશું અને એક ગ્લાસ જેટલું હલકું ગરમ પાણી એડ કરીને ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. અને હવે બરાબર મિક્સ કરી તેને 5 મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દઈશું. 5 મિનિટ પછી તમે ખોલીને જોશો તો સરસ એવી ગ્રેવી ઘટ એવી તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે તેમાં ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અડધું લીંબુ નીચવીશું. આપણે અડધું લીંબુ આપણે મુઠિયામાં પણ એડ કર્યું હતું. એક ચમચી જેટલી આપણે એમાં ખાંડ એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો એડ કરીશું. જો ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો કે પછી ગરમ મસાલો પણ એડ કરીશું તો પણ ચાલે. હવે બધું બરાબર મિક્સ કરીને સરસ એવું થઈ જાય એટલે ઉપરથી આપણે આવી રીતે હાથથી ક્રશ કરીને બે મુઠિયા તેમાં એડ કરવાના છે, જેથી શાકમાં મુઠિયાનો ટેસ્ટ આવી જાય. અને વધેલા બધા જ મુઠિયાને આપણે આવી રીતે અંદર પાથરી દેવાના છે. પછી આપણે 5 મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર આ શાકને ઢાંકીને ચડવા દેવાનો છે, જેથી મુઠિયા તમારા અંદર ઓબ્ઝર્વ થઈને સરસ એવા સોફ્ટ થઈ જાય. 5 મિનિટ પછી તમે જોશો તો મુઠિયા થોડા એવા ફૂલી ગયેલા હશે અને ગ્રેવી પણ સરસ એવું ઘટ થઈને બધું બરાબર એકદમ સરસ એવું મિક્સ થઈ જાય એવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું ને ઉપરથી લીલા ધાણા ઝીણા સમારેલા એડ કરીશું. તે તમે તમારી રીતે એડ કરી શકો ગાર્નિશિંગ માટે. અને લીલા ધાણા પણ આપણે શાકમાં મિક્સ કરી દેવાના છે. તો તમે જોયું ને, ઊંધિયાને ટક્કર મારે તેવું એકદમ સહેલી રીતે દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. તો ચાલો, શિયાળાના આવા અવનવા શાકની રેસીપી લઈને કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.